Kirana business tips Gujarati 10 point kirana dukan માટે જરૂરી છે. નફો ઓછો છે? આ ત્રણ વસ્તુ બદલો. તમારું વેચાણ છે પણ નફો નથી? ઓછા નફાવાળું માલ બંધ કરો. નવું અને ઝડપથી વેચાય માલ લો. ગ્રાહકને કોમ્બો ઓફર આપો. નફો વધારવો છે તો સમજદારીથી વેચો. 2. ગ્રાહક પાછા કેમ નહીં આવે? ગ્રાહક આવે છે પણ ફરી પાછો કેમ નહીં આવે? હંમેશા સ્મિતથી સેવા આપો. નામથી બોલાવો, લગાવ વધે. નાના કૂપન આપો, 10 ડિસ્કાઉન્ટ નેક્સ્ટ ટાઈમ. તમારો સંબંધ જ તમારા વેચાણનો પાવર છે. 3. આ પાંચ વસ્તુઓ હંમેશા સ્ટોકમાં રાખો. ઘરે જરૂરી હોય તેવી પાંચ વસ્તુઓ હંમેશા રાખો: દૂધ, બ્રેડ, તેલ, બિસ્કિટ, વોશિંગ પાવડર. લોકો જરૂરથી આવી જ વસ્તુઓ માટે આવે છે. 4. સવારે vs સાંજે, ક્યારે વધુ વેચાણ થાય? સવારે ગ્રાહકોનું ધ્યાન હોય છે ઝડપી ખરીદી પર. સાંજે લોકો કરે છે માનસિક ખરીદી. સવારનું નાનું માલ વધુ વેચાણ. સાંજે નફાવાળું મોટું માલ. બંને ટાઈમનો લાભ લો. ક્યુઆર કોડ નહીં તો નુકસાન પામશો. અત્યારના ગ્રાહક ડિજિટલ છે. જો તમારા દુકાનમાં ફોનપે, જીપેના ક્યુઆર છે તો પેમેન્ટ સરળ, વિશ્વાસ વધે, વધુ વેચાણ થાય. ક્યુઆર કોડ તો ફ્રી આવે જ છે, વાપરો. 6. દુકાન ખોલવાનો યોગ્ય ટાઈમ શું છે? જો તમે 9 વાગ્યે દુકાન ખોલો છો અને તમારા ગામ એરિયા 7થી જાગે છે તો તમે પહેલાથી 2 કલાકનું વેચાણ ગુમાવી રહ્યા છો. વિસ્તાર અનુસાર સમય બદલો, વધારે વેચાણ. 7. આ પ્રકારના ગ્રાહક સાથે ધ્યાન રાખો. ત્રણ પ્રકારના ગ્રાહક હોય છે. રિપીટર: વ્યવહાર સારો રાખો. વ્યાજ જાવક: નાના નફાવાળું માલ ન આપો. બકાયા રાખનારા: હંમેશા લખી રાખો. દરેક સાથે અલગ રીતે વર્તન કરો. 8. kirana દુકાનમાં કોમ્બો ઓફર કેમ કામ કરે છે? એક બિસ્કિટ પ્લસ એક નમકીન બરાબર બે ઓફ. કોમ્બો ઓફર તમે બનાવો, નહીં કે કંપની. વધારે વેચાણ પ્લસ ઓછું સ્ટોક રોકાણ, નફો પણ વધારે. 9. સીસીટીવી કેમ જરૂરી છે દુકાનમાં? એક નાની દુકાનમાં સીસીટીવી ના હોવાથી સ્ટોકે માલ ચોરી કર્યો અને પકડાયો નહીં. કેમેરો લગાવો, ભરોસો પ્લસ સુરક્ષા. ગ્રાહક અને કામદાર બંને નિયંત્રણમાં રહેશે. 10. રોજના વેચાણનો હિસાબ રાખવા સુપર ટીપ્સ.
એક નોટબુક રાખો. સવાર લાવેલો માલ લખો. રોજના વેચાણનું સ્ટોક બદલો. વધેલી-ઘટેલી વસ્તુઓ નાખો. રોજ કેલ્ક્યુલેટ કરો. મહિને નફો સ્પષ્ટ દેખાશે.